મકરપુરા જશોદા કોલોની રોડ ઉપર ક્રિષ્ના ગોલ્ડ નજીક કચરાના ઢગલાના સામ્રાજ્યથી આસપાસના રહેવાસીઓ પરેશાન થઈ રહ્યા છે. VADODARA મહાનગરપાલિકા દ્વારા શહેરને ડસ્ટબિન ફ્રી સિટી બનાવવાના ઉત્સાહમાં ઠેર ઠેરથી કચરાપેટીઓ ખસેડી લેવાઈ છે, પરંતુ કચરાની ગાડીઓ નિયમિત રીતે દરેકના ઘરે જતી નથી. દિવસમાં એક જ વાર ગાડી આવતી હોય છે અને તે સમયે ઘરમાં કોઈ હાજર ન હોય તો નાગરિકોને કચરો ક્યાં નાખવો તેની મોટી મુશ્કેલીઓ બની રહે છે. પરિણામે લોકો મજબૂરીમાં ખુલ્લી જગ્યા ઉપર કચરો ફેંકી દેતા હોય છે. મકરપુરા જશોદા કોલોનીમાં આવી જ રીતે ખુલ્લામાં કચરાનો ઢગલો ઊભો થઈ રહ્યો છે. સ્થાનિક જાગૃત નાગરિકોએ આ બાબતને લઈને કાઉન્સિલરો અને તંત્રને રજૂઆતો પણ કરી હોવા છતાં હાલ સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. તંત્ર અને સત્તાધીશો વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીના જન્મદિવસથી લઈને 2જી ઓક્ટોબર સુધી ગાંધી જયંતિ સુધી સેવા પખવાડિયા હેઠળ સ્વચ્છતા અભિયાનના કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા, પરંતુ સ્થાનિકોના જણાવ્યા મુજબ આ કાર્યક્રમો ફક્ત ફોટા સેશન સુધી સીમિત રહી ગયા છે. જશોદા કોલોનીમાં ખુલ્લામાં પડેલા કચરાના કારણે આસપાસના લોકોમાં આરોગ્ય સંબંધી સમસ્યાઓ પણ ઊભી થઈ રહી છે. સ્થાનિક રહેવાસીઓ કચરાના કાયમી અને યોગ્ય નિકાલની માંગણી કરી રહ્યા છે, તેમજ ખુલ્લામાં કચરાનો નિકાલ તાત્કાલિક બંધ થાય તે માટે તંત્રને વિનંતી કરી છે. આ સમગ્ર મામલે ભાવનાબેન ઠાકોરે પણ સ્થાનિક કાઉન્સિલરો અને તંત્ર સુધી પોતાનો અવાજ પહોંચે અને યોગ્ય કાર્યવાહી થાય તે માટે મીડિયાના માધ્યમથી પોતાની વ્યથા વ્યક્ત કરી હતી.
કેટલી વાર કોર્પોરેટરને ફોન કર્યા, એમને બોર્ડ મારવાનું કીધું, તે પણ કશું સાંભળતા નહીં. કચરાવાળા આવે છે પણ ભરીને જતા રહે છે, પણ એનું સમાધાન કોઈ કરવા રાજી નથી. અત્યારે મારું ઘર બાજુમાં જ છે, બાજુમાં મારા છોકરા બધા બીમાર થઈ ગયા છે, હું બીમાર થઈ ગઈ છે, ડેન્ગ્યુ થઈ જાય છે, એની ભરપાઈ કોર્પોરેશનવાળા કરશે? ઘણીવાર મેં એમને ફોન કર્યા પણ એ સાંભળવા જ રાજી નથી. બોર્ડ મારવાનું કીધું તે પણ સાંભળતા નથી. તો મારે હવે કોને કહેવું ને કોને અરજી કરવી? એ માટે મેં વિડીયો બનાવીને આજે આ ભાઈને બોલાવ્યા છે.
તમે ફોન કર્યો, કોર્પોરેટર આવ્યા છે એ ઘર?
ના, કોઈ જોવા આવ્યું નથી. પછી વોટિંગના ટાઈમે એ લોકો વોટ આલો વોટ આલો કરે, એવું થોડું ચાલતું હોય. થોડું તો સાંભળવું જોઈએ ને કોર્પોરેટરવાળાને.
તમારો પરિચય?
હું ભાવનાબેન ઠાકોર.